સમુદ્રમાં એક છે અને આજથી આગામી દિવસ સુધી આપણને જે ઇન્ડિયન ડિપાર્ટમેન્ટ આઈએમડી ડિપાર્ટમેન્ટ છે હવામાન ખાતું એના દ્વારા આગામી સાત દિવસ સુધી આગાહી આપણને આપવામાં આવી છે આના ભાગરૂપે આપણે તમામ માછીમારો જે દરિયામાં ગયા છે તેને પરત બોલાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે અત્યારે દરિયામાં લગભગ છસો ઉપરાંત માછીમારોની બોટો આપણી વહેલી હતી મોટા ભાગની પરત આવી ગઈ હતી સિંધુ ઓપરેશન સિંધુરના કારણે પરંતુ ત્યારબાદ અમુક પાછી થયેલી છે તે પરત બોલાવવાની કામગીરી ચાલુ છે આપણા તમામ જે સાયક્લોન સેલ્ટર્સ છે આપણા કુલ ફોર્ટી વન વિલેજીસ કોસ્ટલ વિલેજીસ છે અને એમાં આપણે ઓગણત્રીસ સાયક્લોન સેન્ટર્સ છે તમામ આપણે અત્યારે રેડી ટુ યુઝ છે કોઈ પણ આપત્તિજનક પરિસ્થિતિ હશે તો આ સેન્ટરમાં લોકોને આપણે શિફ્ટ કરીશું અમારો કંટ્રોલ રૂમ છે જે કલેક્ટર ઓફિસ રાઉન્ડ ધ ક્લોક ચાલુ હોય છે અને તાલુકા ઓફિસીસમાં પણ અમારા કંટ્રોલ રૂમ ચાલુ હોય છે કોઈપણ આપત્યજનક સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પૂરી રીતે સક્ષમ છે મેડિકલ સુવિધા પણ તમામ સ્ટેન્ડ બાય છે રાશન શોફ્સમાં પણ રાશન બધું જ પર્યાપ્ત જથ્થામાં ઉપલબ્ધ છે અને તંત્ર તમામ રીતે આમાં કોઈ પણ જાનમાળને નુકસાન ના થાય તે માટે કટિબદ્ધ છે આપણા જિલ્લાની અંદર કોઈ એસ ટી આર એફ એનડીઆર હાલમાં હાલમાં એવી કોઈ જરૂરિયાત પણ જણાઈ નથી જો આગાહીમાં વધારે તીવ્રતા આવશે અને આપણને લાગશે તો આપણે એનડીઆરએફ અને એસટીઆરપી માંગણી રાજ્ય સરકાર પાસે કરીશું ખાસ કરીને શેલ્ટર હોમ ની વાત છે તો તેમાં પૂરતી સુવિધાઓ તેના રસ્તાની સુવિધાઓ ને કેવી તમામ એક્સેસિબલ છે તમામ શેલ્ટરમાં જવા પર રસ્તાઓ પૂરે પર્યાપ્ત છે અને આપ જાણો છો કે આ એક ટેમ્પરરી શેલ્ટર હોય છે તે ટેમ્પરરી શેલ્ટરમાં જે ઉપલબ્ધ સુવિધા હોવી જોઈએ તે તમામ સુવિધા ઉપલબ્ધ છે